બાળકને મુક્ત કરાવી તથા મહિલા અને અન્ય એક પુરુષને ઝડપી પાડ્યો હતો હાલમાં ડિંડોલી માં છ વર્ષીય બાળકના અપહરણ મામલે ક્રાઇમ બ્રાન્ચે પોલીસમાં મોટો ખુલાસો કર્યો છે પોલીસ તપાસ બાદ સામે આવ્યું છે કે ખુદ પિતાએ બાળકનું અપહરણ કરી પોતાની બહેન અને મિત્ર મારફતે મહારાષ્ટ્ર મોકલી આપ્યો હતો પોલીસે બાળકને મુક્ત કરાવી આરોપી પિતા સહિત અન્ય બે શખ્સની ધરપકડ કરી છે આ બાબતે ડીસીપી ભાવેશ રોચિયાએ જણાવ્યું કે ગત છ જુલાઈના રોજ ડિંડોરી વિસ્તારમાં આવેલા ગોવર્ધન નગરમાં રહેતા તારાચંદ પાટીલના છ વર્ષના બાળકનું અપહરણ થયું હતું પરિવારે બાળકની શોધખોળ કરી પરંતુ બાળક મળ્યું નહીં ત્યારબાદ પરિવારે ડિંડોરી પોલીસ સ્ટેશનમાં બાળક ગુમ થયા હોવાની ફરિયાદ નોંધાવી હતી જોકે સાત જુલાઈ જગન્નાથ રથયાત્રા હોવાથી સરહદ ક્રાઇમ બ્રાન્ચ ડિંડોરી પોલીસ બંદોબસ્તમાં હતી તેમ છતાં બાળકની શોધખોળમાં લાગી ગઈ હતી સૌપ્રથમ પ્રથમ પોલીસે આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા પરંતુ કોઈ પણ પરિણામ આવ્યું ન હતું અંતે પોલીસે પિતાની કડકાઈ તે પૂછપરછ કરતા પિતાએ જ બાળકનું અપહરણ કરી હોવાનું સામે આવ્યું હતું તેના બાળકને પોતાની બહેન અને મિત્રકરણ મારફતે મહારાષ્ટ્રના પુસાવર ખાતે આવેલા પુણ દાણામાં મોકલી આપ્યો હતો આથી રિન્ડોલી પોલીસે અને સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે નંદુરબાર પાસેથી ચાલો ટ્રેનમાં બાળકને મુક્ત કરાવી હતી તથા મહિલા અને અન્ય એક પુરુષને ઝડપી પાડ્યો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હસ્મીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ગઈ તારીખ 6 જુલાઈ 2024 ના રોજ જીજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટિલના એક છ વર્ષના બાળકનું કિડનેપ થયો હતો છ તારીખે બાળક ગુમતા હતા એના પિતાજીએ સાત તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી તેમ છતાં સાત તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલદાણા મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો ગઈ મોડી રાત્રે વહેલી સવારે ત્રણેક વાગે સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાય કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કરણ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા આ ગુનાનું મોટીવ જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જયારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઇઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું નવેક લાખ રૂપિયાનું થઈ ગયું હતું તો આ એના સસરા પાસેથી રેન્સમ માંગવા કે ખંડણી માંગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટિલ એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે